દમણથી દારૂ ભરી નીકળેલો પિકઅપ ટેમ્પાને પારડી પોલીસે પીછો કરી બગવાડાથી ઝડપ્યો. પીછો દરમિયાન ટેમ્પો રોડ નીચે ઉતરી જતા અંધારાનો લાભ લઈ ચાલક ટેમ્પો મૂકી થયો ફરાર. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ તેમના સ્ટાફે પૂર્વ બાતમીના આધારે દમણથી દારૂ ભરી નીકળેલો ટેમ્પોને ઝડપવા માટે ગત રાત્રિના કલસર ગામે વોચ ગોઠવી હતી અને બાતમીવાળો પિકઅપ ટેમ્પો આવતા અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, તો ટેમ્પો ચાલકે પૂર ઝડપે ટેમ્પો હંકારી ત્યાંથી પોલીસથી બચી ભાગી છૂટ્યો હતો, જેથી પોલીસે પણ તેનો પીછો કર્યો હતો. ત્યારે બગવાડા નવા બ્રિજ નજીક રાત્રિના 2:30 વાગ્યે ટેમ્પો ચાલકે કાબુ ગુમાવતા ટેમ્પો રોડ નીચે ઉતરી ગયો હતો અને ચાલક અંધારાનો લાભ લઈ ટેમ્પો મૂકી ભાગી છૂટ્યો હતો. જોકે આ ટેમ્પાની તલાશી લેતા ટેમ્પામાંથી વિદેશી દારૂની બોટલ નંગ 1920, જેની કિંમત રૂપિયા 96,000નો જથ્થો મળી આવ્યો હતો. ટેમ્પાની કિંમત રૂપિયા 2,50,000 મળી કુલ્લે રૂપિયા 3,46,000નો જથ્થો પારડી પોલીસે કબજે લઈ ટેમ્પા ચાલકને ટેમ્પાના નંબરના આધારે શોધવાનો પ્રયાસ કરતા ટેમ્પામાં લાગેલા નંબર પ્લેટ પણ ડુપ્લિકેટ મળી આવી હતી, જેથી પોલીસે ચેસિસ નંબર અને એન્જિન નંબર આધારે સાચો નંબર મેળવી ભાગી છૂટેલા આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.